ચાલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં ને? આજે આપણે સ્વાધ્યાય 14.1, તમારા ચેપ્ટરનું નામ છે સંભાવના, એ આપણે શરૂ કરીએ. સંભાવના ખૂબ સહેલું પ્રકરણ છે અને આ પ્રકરણની અંદર તમારે ઘણું બધું પૂછાય છે, બહુ ઝાઝા માર્ક્સનું આ અંદર પૂછાય છે, એટલે આ પ્રકરણ ખાસ તૈયાર કરવું. આ પ્રકરણમાંથી પૂછાતા તમામ દાખલાઓ તમારે એ ગણવા. ખૂબ આ સ્વાધ્યાય સરળ છે, આની ઉપર થોડું વિશેષ છે એ તમારે ધ્યાન આપશો. ચાલો હવે એનું લઈએ કે નીચેના વિધાનો આપણે પૂર્ણ કરો. તો નીચેના વિધાનો પૂર્ણ કરો એમાં પહેલી જ તમારે ખાલી જગ્યા છે કે આ બધી જ જગ્યા જ્યાં ગણાય છે તમારા માટે બહુ અગત્યનો આ દાખલો જે છે, પહેલો દાખલો. આમ તો બધાય દાખલા અગત્યના જે છે, એક એક દાખલો જે છે તમારે પરીક્ષામાં આવે તો ચોક્કસપણે શીખી શકો અથવા આવડી જાય એવા દાખલા જે છે. એટલે આ સ્વાધ્યાયને તો તમારે મિનિમમ 2 થી 3 વાર ગણી નાખવું. તમને આવડતો હોય તો ભલે, વધારે કોન્ફિડન્સમાં નહીં જતા, પણ બધું જ જે છે તમને આ પ્રકરણ જે છે એ કરી લેવું. આ પ્રકરણમાંથી તમારે મેક્સિમમ માર્ક્સનું એ તમારે પૂછાય છે. સૌથી પહેલા આંકડાશાસ્ત્રમાં પણ વધારે માર્ક્સ પૂછાય છે અને ત્યાર પછી આ તમારે સંભાવનાઓ છે. ચાલો હવે તમને બીજી એક વાત કરું છું, આ યાદ રાખો, તમારા માટે લખ્યું જે છે તમારા પાઠ્યપુસ્તકમાં પાના નંબર 181 ઉપર આ બધી જ વિગતો આપી છે અને આ બધી વિગતો મેં પાના નંબર 181 ઉપરથી આ લીધેલી જે છે. અને તમારે આ બધાય 1, 2 અને 3 વાદળી અક્ષરોથી એ લોકોએ હાઇલાઇટ કર્યું જે છે. એટલે આ જે પાના નંબર 181 ઉપર લખેલી જે બધી બાબતો જે છે તમે લોકો બધી જ આને કંઠસ્થ કરી નાખજો, મોઢે કરી નાખજો. આમાંથી કાંઈક ને કાંઈક આટલામાંથી કાંઈક ને કાંઈક પૂછાશે. ખાસ કરીને જે લોકો નબળા વિદ્યાર્થીઓ જે છે એ પણ ખૂબ તૈયાર કરે અને જે લોકો ખૂબ હોશિયાર વિદ્યાર્થી છે એના માટે પણ બહુ અગત્યનું જે છે. હોશિયાર વિદ્યાર્થી 100 ટુ 100 જાય તો આવું એકાદ નાની મોટી ક્ષતિ રહી જાય તો એકાદ માર્ક્સ એને કપાઈ જાય. ચાલો હવે બીજી કઈ નહીં વાત કરું, મૂળ વાત ઉપર આવીએ તો ઘટના ઈની સંભાવના વત્તા ઘટના ઈ નહીંની સંભાવનાને ખાલી જગ્યા છે. જો અહીંયા આ જો પેલો તમે વાંચો, ઘટના ઈ અને ઘટના ઈ નહીં રજૂ કરે છે એ ઘટનાને આ ઘટનાને પૂરક ઘટના કહે છે અને એને જે છે એ પીઈ વત્તા પીઈ ડેશ બરાબર 1. એટલે આ જે છે ઘટના ઈ નહીં એટલે આનો તમને ટૂંકમાં જવાબ કહી દઉં કે પીઈ ઘટના ઈ નહીં એટલે પીઈ ડેશ બરાબર કેટલું? તમારો જવાબ જે છે, જવાબ તમારો 1 આવશે. ચાલો રેડી. હવે બીજું, જે ઘટના ઉદ્ભવી ન શકે એવી ઘટના, જે ઘટના ઉદ્ભવી ન શકે એવી ઘટનાની સંભાવના ખાલી જગ્યા છે. આ તમે જો બીજું આમાં તમને જવાબ મળી જશે કે જે ઘટના ઉદ્ભવી ન શકે, તો જે ઘટના ઉદ્ભવી ન શકે એ ઘટનાને પહેલા તમને નામ આવડતું હોવું જોઈએ. જે ઘટના ઉદ્ભવી ન શકે એ ઘટનાને અશક્ય ઘટના કહે છે. એ ઘટના જે ઉદ્ભવી અશક્ય છે, જે ઘટના ઉદ્ભવી અશક્ય જે છે એ ઉદ્ભવી શકે જ નહીં, તો એની સંભાવના કેટલી છે? એની સંભાવના તમારે 0 જે છે. અને આવી ઘટનાને અશક્ય જે આપ્યું છે, અશક્ય ઘટના કહે છે. તો અહીંયા તમારે 0 અને શું છે? અશક્ય ઘટના. આ તમારા અશક્ય ઘટના તમારા આ ખાલી જગ્યામાં આવશે. બરાબર છે. હવે ત્રીજું, ચોક્કસપણે ઉદ્ભવતી ઘટનાની સંભાવના. તો અહીંયા લખ્યું, જો જે ઘટના ચોક્કસપણે અથવા તો નિશ્ચિતપણે ઉદ્ભવે તો એની સંભાવના કેટલી? 1 છે. જો ફરી વાર, જે ઘટનાઓ ચોક્કસપણે અથવા તો નિશ્ચિતપણે એ ઉદ્ભવે, એ ઘટના ઉદ્ભવે, એની સંભાવના કેટલી છે? 1. જે ઘટના 100% તમારે ઉદ્ભવે એની સંભાવના 1 છે. સૂર્ય જે છે, દાખલા કે સૂર્ય જે પૂર્વમાં જ ઉગે, સૂર્ય પૂર્વમાં ઉગે, તો સૂર્ય ઉગે ઉગે ઉગે, સૂર્ય ઉગે ત્યારે એવું નહીં બને સૂર્ય નહીં ઉગે. એટલે આ ઘટનાને કેવી ચોક્કસ ઘટના કહેવાય. અથવા તો એવું પણ કહી શકે કે સૂર્ય પૂર્વમાં ઉગે છે અને પશ્ચિમમાં આથમે, એટલે સૂર્ય પશ્ચિમ દિશામાં આથમે આથમે આથમે, એ ચોક્કસ જ ઘટના છે. ત્યારે એ ઘટના એમાં કોઈ દિવસ રજા નહીં રહે. સુરત દાદા કોઈ દિવસ રજા રાખશે નહીં. એટલે આ ઘટનાને ચોક્કસ ઘટના કહેવાય છે. તમે લોકો મારી વાત જે છે એ સમજી ગયા છો, એટલે હવે તમે સમજી શકો કે ચોક્કસ પણ એ ઘટના ઉદ્ભવતી ઘટનાની સંભાવના કેટલી આવશે? અહીંયા તમારો 1 આવશે, જવાબ 1 આવશે. અને આવી ઘટનાને કેવી કહેવાય છે? નિશ્ચિત ઘટના. આવી ઘટનાને ચોક્કસ ઘટના, ચોક્કસ ઘટના અથવા તો નિશ્ચિત ઘટના. અને આપણે આવી ઘટના શું આવશું? તમારે 1, અને ચોક્કસ ઘટના પણ કહે, અથવા તો આને શું કહેવામાં આવે છે? નિશ્ચિત ઘટના. બેમાંથી તમારે જે શબ્દ તમારે ખાલી જગ્યા પૂછ્યો હોય તો તમારે નિશ્ચિત ઘટના, ચોક્કસ ઘટના શબ્દ હોય તો ચોક્કસ ઘટના લખો, ઓપ્શનમાં આપ્યું હોય, નિશ્ચિત ઘટના હોય તો નિશ્ચિત ઘટના કહે છે. આ રીતે 1, 2 અને 3 જે છે એ આપણે સરસ રીતે એ પૂર્ણ કર્યા. ચોથું લઈએ, એમાં એવું છે, પ્રયોગની તમામ મૂળભૂત પ્રાથમિક ઘટનાઓની સંભાવનાનો સરવાળો ખાલી જગ્યા છે. તમારે પાના નંબર 180 વાદળી અક્ષરે આવું લખેલું જે છે અને આપણે એને ક્રમ નંબર 5માં, મેં તમને અગાઉ પણ વાત કરી કે 1 થી 5 તમે કંઠસ્થ કરી લો, આમાંથી ચોક્કસપણે આવશે, આવશે ને આવશે. એટલા માટે મેં તમારા માટે યાદ રાખવું લખેલું છે. આ બધું જ તમે મોઢે કરી નાખજો. જે વિદ્યાર્થીઓ પાસ થવું છે, 35 માર્ક માટે ગોથા મારે છે, નાપાસ થવાનો ડર લાગે છે, એને તો ખાસ તૈયાર કરવું. અને એટલું જ હોશિયાર વિદ્યાર્થી કે જેને એક માર્ક પણ જતો કરવો નથી, 100 માંથી 100 લાવવા છે, એ પણ આ બધું જ જે છે તૈયાર કરે. અને આ બધી મેં વાતો પાના નંબર પેજ સાથે આપી છે. પાઠ્યપુસ્તકના પેજ નંબર તમે લોકો જુઓ અને વાદળી અક્ષરે લખેલું છે, જુઓ. મૂળ વાત આવે કે પ્રયોગની તમામ પ્રાથમિક ઘટનાઓની સંભાવનાનો સરવાળો કેટલો હોય છે? 1 હોય છે. તો અહીંયા શું આવશે? તો તમારો આનો જવાબ આવશે, આનો જવાબ તમારો 1 આવશે. હવે ઘટનાની સંભાવના ખાલી જગ્યાથી મોટી અથવા તેના જેટલી અને ખાલી જગ્યાથી નાની અથવા જેટલી હોય છે. સંભાવનાની ઘટનાની સંભાવના એટલે કે તમારે જે ક્રમ નંબર જે આ છે અહીંયાથી આવ્યું છે, આ તમે જોઈ શકો છો. આનો ઉપયોગ કરો. જો 0 is less than આ P is less than or equal to 1, આના આધારે આ થાય. અથવા આવું પણ તમને પૂછે, આ પણ તમને પૂછવાની શક્યતા છે. બીજું અહીંયા પણ મેં તમને એક લખેલું છે, જો અહીંયા આ તમને સમજાવતા ભૂલી ગયો મારે, પણ પરીક્ષામાં આનો પણ ઉપયોગ થાય. જો આ ફરીવાર એકની વાત કરું કે પીઈ વત્તા ઘટના એ પી નથી બરાબર 1. પછી જો આને આ જે છે પી આ બાજુ જાય તો માઇનસ થાય, અને એ રીતે આ જે પી છે એ પણ ઓલી બાજુ જઈ થશે. એટલે આ વાત જે છે તમે લોકો સમજી લેજો, અઘરું છે જ નહીં. પેલા પી ને આ બાજુ જાય માઇનસ કર્યો છે અને આ પી જે છે એને આ બાજુ ગયો તો પ્લસ પી. આ પણ તમને પરીક્ષામાં પૂછાઈ શકે, એટલે આપણે છે તૈયાર કરી લેજો. ચાલો મૂળ વાત આવીએ. આનો અર્થ છે આ ઘટના 0 થી શું આપી છે? સંભાવના ખાલી જગ્યાથી મોટી. આ બધી ઘટના 0 થી મોટી, 0 અને 1 વચ્ચે આવે. 0 ને એવું છે, 0 0 બરાબર 0 થી મોટી, 1 1 બરાબર અને 1 થી નાની. બરાબર? એટલે અહીંયા શું આવશે તમારે? 0 ને શું આવશે? આના આધારે આપ્યું છે. જો આ ચોથો આ ક્રમ નંબર તમારે આમાં પણ પાઠ્યપુસ્તકમાં ક્રમ નંબર 181 પાના ઉપર આ બધી વિગતો આપી છે. એટલે હું માનું છું કે આપણે આ 1 થી તમારી 5 ખાલી જગ્યાઓ એ આપણે સરસ રીતે એ પૂરી કરીએ છીએ. ફરી ફરી એકને એક વાત રિપીટ કરું છું, આ બધું જ તમે લોકો કંઠસ્થ કરી લેજો અને તમે તમારી સાથે અભ્યાસ કરતા સહાધ્યાયી મિત્રો, અન્યત્ર શાળામાં ભણતા તમારા મિત્રો, એને આ મારો વિડીયો શેર કરો અને મારી ચેનલ Maths with Joshi દાદાને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ચાલો, આવજો.